રાજ્યમાં અમુક વિસ્તારોમાં અત્યાર સુધી સતત વરસાદ રહ્યો અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી 3 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. ક્યાંક ઓરેન્જ એલર્ટ તો ક્યાંક યલો એલર્ટની આગાહી વ્યક્ત કરાઈ છે. હાલ શિયર ઝોન અને મોન્સૂન ટ્રફ સક્રિય થતા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ અપાયું તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગર પણ બનાસકાંઠામાં યલો એલર્ટ, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ અને ભાવનગરમાં પણ યલો એલર્ટ અપાયું છે.
gujarat में जो है अगले 5 दिनों के लिए gujarat रीजन में जो है अभी बारिश देखने को मिलेगी, हैवी से वेरी हैवी। और सौराष्ट्र कच्छ में जो है अगले 3 दिनों के लिए जो है कुछ जगहों पे हैवी से वेरी हैवी रेनफॉल देखने को मिलेगा। उसके बाद बारिश जो है थोड़ी कम होगी। अगर हम बात करें वार्निंग्स की, तो हैवी रेनफॉल के लिए जो है डे 1 अगले 24 घंटों के लिए जो है gujarat रीजन में कुछ डिस्ट्रिक्ट्स में जो है हैवी से वेरी हैवी रेन होने की संभावना है, जिसमें साबरकांठा, अरावली, महिसागर, Dahod, पंचमहल, छोटा उदयपुर, नर्मदा, Tapi डिस्ट्रिक्ट शामिल हैं। gujarat के बाकी जो है gujarat रीजन के जो डिस्ट्रिक्ट्स हैं उसमें हैवी आइसोलेटेड प्लेसेस में जो है होने की संभावना है। साथ ही सौराष्ट्र में बात करें तो उसमें मोरबी, राजकोट, सुरेंद्रनगर, बोटाड तथा भावनगर है, जहाँ पे हैवी आइसोलेटेड होने की संभावना है।
અને રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. આગામી 3 દિવસ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ રહી શકે. કહ્યું દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બની શકે તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરી છે. મહેસાણા, બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી તો પંચમહાલ અને સાબરકાંઠામાં પણ વરસી શકે ભારે વરસાદ.
ચોમાસાની સિઝનનો વરસાદ દક્ષિણ ગુજરાત અને ખાસ સૌરાષ્ટ્રમાં સારા એવો માત્રામાં પડ્યો છે અને ખાસા એવા જળાશયોમાં પાણી આવે છે, પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોઈએ તેવો વરસાદ નથી. જોકે છેલ્લા 2-3 દિવસ, 4-5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ આપણી પાસે છે, જાણીશું કે આવતા સપ્તાહમાં ખાસ જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કેવો વરસાદ રહેશે, શું કહેશો?
ઉત્તર મધ્ય ગુજરાતમાં આપણે જોઈએ તો ઓરિસ્સા અને બંગાળના એડજોઇન એરિયામાં એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બની છે અને આ સિસ્ટમનો એક ભાગ ચીન તરફ તોફાન છે તે તરફ ખેંચાઈ ગયા છે. છતાં બળવાન ન હોવા છતાં આ સિસ્ટમ ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગોમાં આવશે. ઉપરાંત એક 3.1 કિલોમીટરના સી લેવલે રાંચી, પ્રયાગરાજ, આગ્રા વગેરેમાં મોન્સૂન ટ્રફ છે તે પણ નીચે આવશે મધ્યપ્રદેશ સુધીમાં. અને દક્ષિણ જે gujarat છે એમાં મુંબઈના નીચે 18 નોર્થમાં પણ એક સારો એવો ઘેરાવ બન્યો છે, ઓફશોર સ્ટક, અને દક્ષિણ પશ્ચિમ ઘાટમાં પણ સિસ્ટમ સારી છે. એ
અને આ તરફ વડોદરાના લોકોની ચિંતા ફરી એકવાર વધી શકે તેવા સમાચાર સામે આવ્યા. ફરી વિશ્વામિત્રી ભયજનક સપાટી વટે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. વડોદરા કોર્પોરેશનને આજવા સરોવરના 62 દરવાજા ફરી ખોલ્યા. વિશ્વામિત્રી નદીમાં 4200 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું તો વિશ્વામિત્રી નદીની સપાટી ઘટી 16.50 ફૂટ દરવાજા ખોલાયા. વિશ્વામિત્રી નદીની સપાટી ફરી વધી 28 ફૂટ પર પહોંચશે અને વડોદરામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.
વડોદરાના લોકોમાં ચિંતા વધે તેવા સમાચાર સામે આવ્યા છે. ત્યારે હવામાન વિભાગે વડોદરામાં અતિથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજવા સરોવરના 62 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નદીની જળસ્તર સપાટી છે તે 16.5 જેટલી થઈ ગઈ છે. ત્યારે આ આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વિશ્વામિત્રી નદીની ફરી વધી શકે છે સપાટી, ત્યારે વડોદરાના નાગરિકોમાં ચિંતાનો વિષય આવી શકે છે. ત્યારે આજે વડોદરામાં ભારે વરસાદ હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે વડોદરાના લોકોમાં ચિંતા વધી, ત્યારે ફરી વિશ્વામિત્રી ભયજનક સપાટી વટાવે તેવી શક્યતાઓ સર્જાઈ રહી છે. ત્યારે વડોદરાના કોર્પોરેશનના આજવા સરોવરના 62 દરવાજા ફરીથી ખોલી દેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આજે વડોદરામાં ભારે વરસાદ હોવાના કારણે લોકોમાં ચિંતા વધી છે. ત્યારે વિશ્વામિત્રી નદીમાં આજવા સરોવરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. DK Solanki, Gujarat first news, Vadodara.
તો ગીર ગઢડાનો રાવલ ડેમ પણ છલકાયો. ડેમ 80% જેટલો ભરાઈ જતા 6 પૈકીના 2 દરવાજા ખોલવામાં આવ્યા. રાવલ ડેમના દરવાજા ખોલતા આસપાસના 11 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી. ઉના અને ગીરગઢડાને પાણી પૂરું પાડતો આ ડેમ છે કે જે 80% જેટલો ભરાયો.
ગીર ઉપરવાસમાં સતત વરસાદને લઈ અને રાવલ ડેમ જે છે તે 80% ભરાયો છે અને વહીવટી તંત્ર દ્વારા રાવલ ડેમના 6 પૈકીના 2 દરવાજા 0.5 મીટર ખોલી દેવામાં આવ્યા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર આવી છે. હું તમને રાવલ ડેમનો નજારો બતાવીશ. જે પ્રમાણે વહીવટી તંત્ર દ્વારા આ ડેમના 2 દરવાજા જે છે તે 0.5 મીટર જેટલા ખોલી દેવામાં આવ્યા છે. તેમજ 11 જેટલા ગામોને વહીવટી તંત્ર દ્વારા અલર્ટ કરી દેવામાં આવ્યા છે. અલર્ટ કરેલા ગામોની નામની યાદી જણાવું તો ચીખલકુબા, જસાધાર, ધોકડવા, મોહબ્બતપરા, કાંધી, મોટા સમઢિયાળા, પડાપાદર, પાતાપર, ઉમેશ, સામતેર, કાણકબેડા, રામેશ્વર, ગરાડ તેમજ મોઠા અને સંજવાપુર અને માણેકપુર, સનખડા અને ખત્રીવાડા, આ 11 ગામોને વહીવટી તંત્ર દ્વારા અલર્ટ કરી દેવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં ન જવાની સૂચના આપી દેવામાં આવી છે. તેમજ પોતાના ઢોર ઢાંકરને નદીના પટથી દૂર રાખવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો રાવલ ડેમ ભરાતા ઉના, ગીરગઢડા અને દીવના લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી છે, કારણ કે આ ડેમ જે છે તે ઉના, દીવ, ગીરગઢડાની જીવાદોરી સમાન ડેમ ગણાય છે. Bhavesh Thakar, Gujarat first, Raval dam.